જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, ઘણા મિત્રોએ મને એક લેટર મોકલેલો છે કે શું આ સાચો છે કે ખોટો છે, જે હમણાં તમને બતાવીશું. તો હેલ્પરની લેખિત પરીક્ષા તારીખ આવી ગઈ છે, તો ઘણા મિત્રોએ એ લેટર મોકલ્યો છે કે સાચો છે કે ખોટો છે, એના ખરાઈ માટે મિત્રો ફક્ત તમને જાણકારી માટે આ વિડીયો બનાવવાનો પર્પઝ છે. તો ચાલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો એક જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે કે હેલ્પરની પરીક્ષા 15/4એ લેવામાં આવનાર છે, તો તેના વિશે અહીં જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો જે ભરતી ક્રમાંક જે આપેલો છે, પછી જગ્યાનું નામ હેલ્પર છે, કુલ જગ્યા 1658. તો સદરવું એડવર્ટાઇઝ નંબર આપેલી છે, માટે તારીખ 6/12/2024થી 5/1/2025 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જે વતી હવે ભરતીની પ્રક્રિયા આગળ વધારવા આવી, જેમાં જણાવવાનું કે ભરતીની OMR પદ્ધતિની 100 ગુણની પરીક્ષા તારીખ 15/4/2025ના રોજ લેવામાં છે. તો જે માટે 10 દિવસ પહેલાં ઓનલાઈન ઓફલાઈન કોલ લેટર દ્વારા જણાવવામાં આવે, જેની દરેકે નોંધ લેવી. અને અહીં તમે જોઈ શકો છો, મુખ્ય મહેકમ અધિકારી, વહીવટ ખાતું, ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર મધ્યસ્થ કચેરી, રાણીપ બસ સ્ટેશન પાસે, રાણીપ, અમદાવાદ. તો મિત્રો, આ જે છે જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે આ ફેક છે, બરાબર? આ ફેક છે, આ સાચું નથી, કારણ કે તમે GSRTCની ઓફિશિયલ વેબસાઇટ પર જોઈ શકો છો, આ પ્રકારનું કોઈ આપેલું નથી. તમે ચેક પણ કરી શકો છો અને જો કોઈ સાચું હોય તો મિત્રો ઓફિશિયલ વેબસાઇટ ઉપર બતાવવામાં આવે છે. પરંતુ આ કોઈએ મને બેઠા બેઠા પોતાની રીતે બનાવી દીધું છે બીજાઓને ભરમાવા માટે. એટલે મિત્રો, આ ધ્યાને લેવું નહીં. અને જે તમારી એક્ઝામની તારીખ જે ઓફિશિયલ વેબસાઇટ છે gsrtc.government.in પર જેમાં આવી જશે, એના માટેનો પણ આપણે જે તારીખ ફાઇનલ થશે તો એ તારીખનો પણ વિડીયો બનાવી દઈશું. તો મિત્રો, કોઈએ આનાથી ભરમાવાનું નહીં, આ ફેક છે, બરાબર? આ ખોટું છે. આ જે 15/4 આપેલી છે એ ડેટ ખોટી છે. તો ફક્ત ને ફક્ત તમારા જાણ ખાતર આ વિડીયો બનાવેલો છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.